હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. બધાને રામ રામ, સીતારામ, જય ગુરુ મહારાજ. આપણે આજ ઉઠે ગયા વહેલા ને વહેલા, 5:30 વાગ્યામાં. ને આગળ હવે જો તૈયાર થઈ ગયા કમ્પ્લીટ, હા, ઠેલા બેલા ને ભરાઈ ગયા. આગળ હવે રાજુભાઈને મેં ફોન કરી દીધો કે હાલો તમે એનાથી વાડીથી હાલતા થાવ ને હું આવા ગાડી લઈને. એટલે આગળ હવે મળીએ ને આપણે આજ વ્લોગમાં બનાવી લેજો, ફૂલ જમાવટ કરવાની હે. એ ઘેટા ઘણો જાણા રાણા ટાઈટ ઉડી ઘણે બુઆ. હાલો તો એ આપણે ફાઇનલ નીકળીએ. તો આપણે ફાઇનલી પૂગે ગયા. ઉની વાટ જોઈએ. હા હા, ને શિયાળામાં મસ્તી ને મીઠી મીઠી ઠંડી લાગે છે. વાહે આપણો યમરાજ પીડ્યો ને આ જો વ્યૂ, આ હા, કતલ હે અટાણે. મસ્તીનો અહીં સૂર્યોદય ઉગે એવું વ્યૂ હે ને ફૂલ મૂડ હે મસ્તીનું. આગળ આવે આપણા માટીઓ હાલે ને. હું કા થોડાક તમને મેં બિચારાને ધોકો કરાયો, હું જાતો તો પણ એ કે અમે મોવડીયા પૂગે આવ્યા, પાછું રસ્તામાં કાંઈ મળે હે નહીં, તો એ કે અમે હાલે ને આવી. હું કે વાંધો નહીં, આવો હાલો. તો આગળ માટીઓ આવે એટલે એનો સીન લે મસ્તી ને આગળ લથડ ફથડ એ ઠેલા ને લેને આવે તે. ડેકી ખોલે નાખી. એમાં થયું કાં, આ ટાયર આણે હેઠ આવે ડસ્ટર ગાડીમાં, પણ આપણે હાંકવામાં થોડકા ને ઠાવકા લઈએ ને તે ઘરનો લોક તોડે નાખ્યો, તો અટાણે આમાં મૂકી દીધું. હવે આમાં ઠેલાઈ મન મન હોમાં હે, તો આણ કેપેસિટી મોટી આવે એટલે વાંધો ન આવે. આપણે દેખીને ખોલે રાખી દીધું એટલે આવે સીધા મૂકી જ દેવાનું રહીએ. બાકી જે આ હા વ્યૂ કઈ વધતું જ જેવો. બાકી જો કેક મજા આવે તમને. કઈ તમે તો મુઈન માથે લઈને આવવાનું તો. આણે ઓલો હરખ જેવો હરખ. તો કીક તમે કયો બે શબ્દ.
બે શબ્દ?
હા.
બે શબ્દ કીધા.
જતા આણે દીવનો હરખ.
થેલો મૂકી લેવા દે.
મૂકી દ્યો ભાઈ, હાલો.
આને એટલે મારે ચશ્મા કાઢી દે.
ચશ્મા મેં કાઢી લીધા, ભાંગે એને.
આને કાઢી દે, મેં
આને ધક્કો માર દે. રમલાનો ઠેલો આવે ગો ને? રમેશ ને જ લે આવતા. આણે હરખ ગયો, રમેશ ને બિચારાને વાહે મૂકી દીધો. ઓહો, પાનું ભૂલે ગોય હે. જ્યારે તો એનો ઠેલો આવે ગો. હે? કામ કે રાજુ?
કામ અમારે આવું.
હાલો, તમારે નહીં આવું? હાલો હાલો તો હાલો પછી આવું.
ઘોડે કાં બહાર રૂપનું વાત જે વ્યૂ મસ્તી નું હતી. કામ તમારું નીંદર મારે વેલી મારે મોર ઉડા ગઈ હતી રાજુભાઈ.
નીંદર આવી જ ને તો.
આવી જ ને.
ના.
કામ નહીં, સપનામાં દીવ દેખાતું ન કે?
સપનું હોઈએ તો આવે ને, જાગતા હતા.
મને કામ કે 5:30 તો ઉઠા હા નહીં, કે ફોન કરતો નહીં. તે તો તા કિશનભાઈ નો મને 5 વાગ્યા ફબોથી ફોન આવ્યો. એ કે હાલો ઉઠો, એ કે મોડો થાય. આ કુતરા કે છે કે હવારે કોણ આ ભેગા થયા? આ જોવો.
ले हम आ गए, फिर आ गए पानू लेके।
હાલો હાલો જલ
તો અમે નીકળે ગયા રસ્તામાં હે.
દીવ.
આ કોણ આ લઈને જાય ડોફું?
ભાઈ ની લિફ્ટ દેવી, લિફ્ટ લિફ્ટ જોઈએ લિફ્ટ ભાઈ તમારે.
ઉભો રહો, ઉભો રહો.
હા, શીખ જાઉં ભાઈ.
અમારે તો દીવ જાવું.
લેતા જાઓ મને જરાક આખો.
દીવ આવું તારે.
જાતા એ બેહાડી જાવ તો આવું, બીજું શું હતું?
બે જા, બે જા, હાલ હાલ હાલ, સડ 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 જા,
હા તે વાંધો નહીં, હાલો લઈ જાય, હાલો ભાઈ લઈ જાય, હાલો હાલો.
તો લુગડા બુગડા ભેરા લઈ લીધા.
સડ જા.
લુગડા ભેગા જ છે ને? હાલો હાલો, અમારે એક જણો પાછી પરમેશ્વર એક ઘટતો હતો.
એ કરતો તો આવે.
હાલો, રેડી.
હાલો ગો.
લેતા જાઓ ને તો જ બેહું.
હા પાકું પાકું પાકું.
હા હા, દરવાજો દે દે, પડી જાય ને રસ્તામાં.
હું ગયા કિશન,
તો આપણે આ ટોલ નાકે પૂગે ગયા
થોડુંક કામ છે આપણે.
પોરબંદર વારે. આ થોડુંક કામ હે તે
જરા જવા દો.
આ ભાઈ લેતા જાય. આપણે આ પાણી ખાલી થયું આમાં ગાડીની કાચનું, એ પાણી નાખી દઈએ. બિસ્લેરી પિચકારીઓ બોલાવવા
પિચકારીઓ બોલાવો, બિસ્લેરી પ્યાવી અમે ભાઈ.
ફૂલ કરી દઈએ તો પછી ઉપાધિ નહીં.
એ પૂછી આવે આવે આવે.
ઓહે બમ્પર જ કાઢે, વાત હાચી એની.
ફાઇનલી માધુપુર પૂગે આવ્યા.
માધુપુર
આ બધાને આપણે ભાડે લેવા, એક આ મોડલ લીધું, એક આ લીધું. આણી ને આ થોડો મોંઘો પડ્યો પણ વાંધો નહીં, હાલ એડજસ્ટ કરી લેવું આપી.
બાકી આપણે પૂગી આવ્યા દરિયો.
એ દીવ પૂગે એવા કે
દીવ ને દેવ, દીવ ને દેવ, દીવ.
એ દીવ ને તે માધુપુર જ છે આજે.
તો આ દીવ એને
આણી હાલો દરિયામાં નવરાવા જાવો.
એ આ દીવ જીવો તો દરિયો હે, દીવ માં આવો જ
ટાયરું ફેરે ગા જો, આ ટાયરું ફેરે ગા આના.
ઓહો એ ટાયરું ગીરે ગીરે કા લોડિંગ હતું ને મોજ આવે.
આપણા હાથમાં જો આવે ગો.
અભી મજા આએગા ના ભીડો. રમકડું લઈ લીધું પેલા અહીં કેમ.
રમકડું લીધું, રમકડું
ઓ વાહ,
ખલીફ ખાઈ જાય
આ કેમ સ્લીપ થાય, સ્લીપ.
જમાવટ વાળી નું. હા,
આ કેમ સ્લીપ થાય છે ઈ ને સમજાતું. આણી એવું ભગાડીએ છે કેવી મજા આવે. ગોતું આ તા ગોતું મારે જાય હે.
મારે જ ને આઈ જવા દે તો. હાલ આઈ જવા દે.
હેન્ડલ ત્રાહું છે. આઈ કૂતરો મરવાનો હે કાંઈ ને.
હા હા, ત્યાં ના જોજે ઓછું થઈ. બાપુ આવે બાપુ.
ઓય કૂતરા મારા જો
જ્યારે
જા કૂતરા મરવા.
લે કર. હા કે બાકી બાપુ હો
મોજ મોજ મસ્તી ને વાત જો મસ્તી પાડા
જવા દે બાળા.
और दोस्तों अभी हम निकल चुके हैं हमारे BMW पे। इसमें 2.5 लाख का एक जोश फिट करवाया है हमने।
હાલો એ મોડું થાય, દીવ જાવું. એ હાલો દોડજો.
ઓલા બેન નથી જવા કારણ કે રાજુ થાકે રહ્યો.
થાકે આમાં ટાયરું ફેરે જા.
બે માં ક્યાં નંબર નાખવાનો?
સો ફાઇનલી આપણે આ મસ્ત રીત કરી લીધી, નીકળી જઈએ હવે. આપણે પાછું મોડું થઈ જાય. હજી સોમનાથ આપણે સ્ટોપ કરવો પાછું કે આપણે દીવ મોડું થઈ જાય પૂગવામાં. રૂમ બુક કરીએ ને બધું કરા મોડું થઈ જાય ને, બરોબર ને રાજુભાઈ?
તાણે પૂકે જઈએ ને
તોડ હે. હા, દબાય ગાડી દબાય.
ફાઇનલી આપણે હોટલી પી ગયા, ચાની બ્રેક લીધી, કટિંગ, ચા પીવા બેઠા.
કટિંગ કટિંગ. દેહી બાપા તમારા ભાઈબંધ ને દોસ્તાર અને હોટેલે આપણે ચા પીવા આવ્યા હે ને આપણે જોવા મસ્ટિંગ પડી.
હા ગાડીમાં પડી. કિશન ને જો બધા હા નીંદરું કરતા આવે મોટરમાં.
સાની વાત છે, લઈ પાણી લે.
હા, કિશન જ નિંદ્રું કરે, તમે જ કરો આગળ દીવ પૂગે ગાતા.
કાર્ય
ઉઠે માધોપુર ના દરિયે ગાતી કે આ દીવ આવે.
અમે તો ભાઈ
ઓલો ભાઈ રહે એટલે સાહ મારો ને.
જા પાણી પીવા માંડ્યા હવે.
ચા આવી ગયો.
ચા આવી ગઈ તો મળીએ આગળ જઈને. કઈ બાપુ
હા, તો આપણે ફાઇનલી સોમનાથ પૂગે એવા સ્ટોપ લઈ લીધો
સોમનાથ લુલુડિયા આવે.
સોમનાથ, અને અહીંયા ગલુડિયા રમે જ છે. તો આપણે અટાણે સોમનાથ મંદિરે જઈએ દર્શન કરવા. હાલે હા હાલે. આ હરિહર વન જાઉં, વનમાં પેલા ફેરવા, રિટર્નમાં જાય. હાલો,
રિટર્નમાં જાય.
ઇધર બેઠને કા બહુત બઢિયા હે.
તો આપણે જો તમે સોમનાથના દર્શન બહારથી કરી લ્યો મહાદેવના, અમે અંદર દર્શન કરવા જઈએ. એ કે મોબાઈલને લઈ જવાની તો અંદર મનાઈ હોય, એટલે અમે ત્રીની જઈએ ને આણે આવું નથી આવું ઊભા.
જા આ બધા દર્શન કરીને પાછા આવતા રહ્યા. રોકાઈ ગયા હોય કામ થયું, 2 કલાક આવ્યા પાછા.
ફોન લઈ જ.
અટાણે માર્કેટમાં આટા મારીએ. સોમનાથ આવું કંઈક માર્કેટ છે. રાજુભાઈ રાજુભાઈ શોપિંગ કરે.
આ બે લે, આ બે હા, મેં આથી જ કડું લીધું
તમે અહીંથી જ નીકળ્યા.
તો એને જ ખબર મને એ કીધા મસ્તી ન કરીએ.
આર્ય,
તો તાર લેવી.
મેં આથી જ લીધું.
જો આવી રીતે શોપિંગ સેન્ટર હે.
તું કઈ લીધું? એ કામ લીધું?
આ દિયા હાટો લીધો, મેં કઈ નથી લીધો હજી. તો કઈ આ ટાઈપનું હોય બધું આમાં.
આપણે જ્યાં જમવા આવ્યા હોટલ કૃષ્ણા, ગુજરાતી થાળી, કાઠિયાવાડી થાળી, પંજાબી, ચાઇનીઝ. શું કેવું બાપુ હોટલ વિશે, કેવીક છે?
એક નંબર હો,
દેખાય છે એક નંબર ને.
બે જોરદાર. ગાંઠિયા ખાવા હોય તો ગાંઠિયા ખાઓ, જલેબી ખાઓ, જલેબી ખાઓ. હા રમલો, આ બિસારો જતા હીરામણ ને કીધું, હીરામણ ને એવા હોય ને આવા હોય.
એ હાલો
ગુજરાતી છે ને પાંચ.
કિશનભાઈ ગોઠવાઈ ગયો, કારોભાઈ ગોઠવાઈ ગયો.
આપણે સોમનાથ કેવું
ભૂખ્યો કેવો થયો? ભૂખ કેવીક લાગી તુણે કિશન?
ગજબ ભૂખ લાગી.
ભૂખ્યા બહુ થયા છો ને. હજે તો કઈ ટાઈમે એટલો નથી થયો, 12માં વાર છે હજે.
કિશનની ભૂખ લાગી. આ કિશન હારું થઈને જ બ્રેક મારવી પડી.
અમારે તો હાલે, વેફરું ખાઈને દી કાઢ નાખીએ કતા કારિયા.
હાલે હાલે.
તો આપણે કૃષ્ણા હોટલમાં સ્ટોપ લીધો ને સોમનાથ વટતા આવે. અમે પેલા બીજી હોટલની જતા હતા તો હે ને રેટિંગ જોઈએ ને તો આ હોટલના 5 સ્ટાર રેટિંગ હતા.
ગ્લાસ દે તારા ગ્લાસ લઈ લે.
એટલે આવ્યા ને એટલે ખરેખર જો આ સાય આપણે ઘરને આપણે ગાયોને ખાય ને સેમ ટુ સેમ એ ને એટલું સલાડ છે, આ દહીં તડકા અને આપણે હિયાકુજી જોઈએ ને એક નંબર ખાવાનું હે શ્રીખંડ ને જે આ વાતું જો આ બધા રે જ ન થકતા, આ સોડે મેલ્યું ને ખરેખર રેટિંગ પ્રમાણે ખાવાનું હે ને રેવાતું ને પેલા જમી લઈએ ને આપણું ફેવરેટ હેકઈ છે એટલે વાંધો હે નહીં. હાલો તો જમાવીએ.
બંધ કરી દે.
ખાઈ પીએ ને પાછા જો ગાડીમાં બેહેગા.
હા, હજી મોજ આવી હો. આને 5 સ્ટાર કામ 10 સ્ટાર રેટિંગ ગયો.
બહુ જોરદાર ખાવાનું.
રમેશ, રેટિંગ દે દે 5 સ્ટાર.
એ નીંદર આવે, હાંકવા વાળાને ઉપાધિ, આપણે ઉપાધિ છે ને.
મોજ, ખરેખર મોજ આવે ભાઈ.
કાર્ય તો આગળ હુવે જાય ખાઈ.
જાજુ ખવાય.
આ અમે પ્લાનિંગ કર્યું હતું ને ઈ પ્રમાણે તો ઈથી તો અટાણે બેસ્ટ હાલે.
કિશન.
પ્લાન. જો એવરેજ રાજુ.
ટાંકી ફૂલ થઈ ગઈ જો.
એવરેજ જો, દીવ પુગે 1000 રૂપિયાનું જ જોયું હો ભાઈ.
દેખાતું ને તમે? હા.
લઈ તો અંદર.
હવે થોડું બનાવે, હું ભૂલતો હોય તો બનાવે.
ખૂંદે ખૂંદે
હવે નો આવે, પૂરું થઈ ગયું.
આ રહ્યું જો ને, આ હે કાં 10 નો આવે હે.
બસ કરો.
ટીપા પડે આમાં.
સો ફાઇનલી આપણે દીવ પૂગી આવ્યા. આ જુઓ તમે, બહુ હરિયાળી લીધી ને આ કરું ને દીવ દીવ કરતા હતા, એવું જોવો દીવ પહેલા લ્યો ડેટા પાકે ને.
દીવ પૂગે ભાઈ આપણે. આ રોડનું કામ.
ને આપણે આ હે ને અટાણે હોટલ ગોતીએ હારી. એટલે પી ગયા ને તો અંદર આપણે જે જાવું અંદર ગાડી જે હોટલ આવે ને આપણે દરિયાને ટચ ના, આપણે મારો વિચાર હે કે ના બુક કરો એટલે ફેરવાનું એ બધું ના ના મેરા ને મેરા ને આપણે આ મજા આવે. એટલે ટ્રાય કરીએ છીએ, સેટિંગ આવે તો એટલે એ બાજુ જઈએ આગળ, ત્યાં જઈને પાછા આપણે લાઈવ થઈએ.
તો આવું લોકેશન છે કે દીવનું રસ્તા. આ બાજુ વાહન આવે, ઓલી બાજુ રોડનું કામ ચાલુ હોય.
હા, જોવાય, આવી જવાનું.
સર્કલ આવ્યું. ચિત્ર જ જો ધીરે મકાનોમાં બધે. આખું આ વિદેશ જેવું છે.
જાય હોડકા ને એવું આવ્યું ને નજારો.
હોળિયું ને પડ્યું જો.
હોડીઓ તો બનાવે કે
આ પ્લાન્ટ છે જો, રેતીનું કાઢવાનું કેવું કે પ્લાન્ટ મૂક્યો.
આગળ જો કંઈક છે.
હા, પાકું. તો આપણે અહીંયા આવી ગયા હોટલમાં, હોટલ પ્રેસિડેન્ટ. હા ભાઈ, હોટલ બતાવે, બહુ પરફેક્ટ માણસ હે. આપણે અહીંયા હમણાં જ આવ્યો હતો, અહીંયા જ રહ્યો હતો. આપણે સર્વિસ ગમે એટલે પાછા આવ્યા. આ કામ બહુ સારું હોટલ પ્રેસિડેન્ટ દીવ. અને ફૂલ મોજ છે ના હોટલમાં, ટાટા જોરદાર છે. આ ભાઈ આપણે રૂમ બતાવે. ફાઇનલી આપણે આ પૂગે ગયા. આણી હે ને જો એસી મૂકી દીધી ફૂલ ને રૂમ ટૂર કરાવી હું આપણે આગલા વ્લોગમાં, જો કે એ કાલે આવી છે ને એવો આપણે થાય કે અટાણે પોરો ખાવાનો થાય.
થાકે ગયા.
ને આણી આવ્યા ભેગું મેનુ જ દીધું. તો હાલો, મિલતે હે કલ, બરોબર ને? આજનો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.